નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને મિત્રો, પહેલા ભાગ આપણે લાઈવ કરી નાખ્યો હતો આઠ નંબરના બ્લોકમાં. ને મિત્રો, આ છેલ્લો સાત નંબરના બ્લોકમાં હરાજી બસ હવે આટલી જ બાકી છે. તો ચાલો જાણી લે શું રહે છે બીજા ભાગમાં સાત નંબરના બ્લોકમાં બજાર ભાવ. હાલ એક આઠ નંબરના બ્લોકમાં તો મિત્રો બસો ને છેતાલીસ રૂપિયા સુધીના ભાવ નીકળ્યા હતા. મિત્રો, અહીંયા જાણી લે કેવા ભાવ થાય છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. પીળી પતિ કાંજી છે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો પીળી પતિ કાંજી. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ. હાઈ સાઈઝમાં જો તો બધી ઝીણા મોટી બધી મિક્સમાં છે. ક્વોલિટી સારી છે એકદમ, હુકીને પતિ હારી, ડબલ પતિ માલ છે. આની અંદર ગુલટી થોડીક મિક્સમાં છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
એવું મધુરમ કઈ
બસો એકત્રીસ રૂપિયા પીળી બધી કાંજી છે. બસો ને એકત્રીસ રૂપિયા સાઈઝ વાળી છે. આની અંદર મીડિયમ ને ગુલટી બે છે મિક્સમાં. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બસો એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે છે, કલરમાં સોલિડ છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. બસો ને એક રૂપિયા. બસો છેતાલીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ હો, કઈ ઘટે નહીં. બસો છેતાલીસ હા રહ્યો સોલિડ. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. એક નંબર માલ છે. સાઈઝમાં બધું મિક્સમાં છે, થોડુંક ઝીણું છે આની અંદર, તો ક્વોલિટી બહુ સારી છે. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. સુપર માલ હોતે જાય એની અંદર એક નંબર જોઈએ તો બસો ને છેતાલીસ રૂપિયા.
સો કટા લઈ લ્યો. હાલે એકત્રીસ માં વેચું આગળ યાર હવે. હાલે હાલે વિશાલ હવે.
પીળી પત્તી કાંજી આને બસો ને એકત્રીસ, મોટી સાઈઝ વાળી બસો ને એકત્રીસ રૂપિયા, એકદમ ફૂલ સાઈઝ, બસો એકત્રીસ રૂપિયા પીળી પત્તી કાંજી.
ઉલટી લેજો. આ એકાણું એકસો એકાણું.
હા, વિશાલ, હાલ હારો માલ છે એ સરખો.
આ એક બસો ને એક આ છ અગિયાર બસો ને અગિયાર રૂપિયા વીઘો.
બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, બધી હરખી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. કોકાની અંદર ગુલટી છે મિક્સમાં, બહુ ઓછા છે. આ આમાં વીસેક રૂપિયા જેવું થોડુંક બજાર સારું થયું આ ડુંગળીમાં. આગળ એકસો એકાસીમાં વેચાણી હતી, એકસો એકાસી એકાણું, બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બ્લોક નંબર સાતની બજાર ભાવની વાત કરી તો મિત્રો સવાર જેવું જ બજાર ભાવ છે. હાલ મીડિયમ માલમાં દસક પંદર રૂપિયા જેવું સારું છે અત્યારે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, બસો ને છેતાલીસ રૂપિયા સુધી જ બજાર અત્યારે હાલ ઊંચામાં ગઈ છે, વેચાણ થયું છે. અને હવે હરાજીની વાત કરીએ તો મિત્રો વાહે બે ત્રણ લાઈન જ બાકી છે, બહુ જાજુ છે નહીં હવે. તો આ વીડિયો બસ અહીંયા એટલો જ. ફરી મળશું આવતીકાલે સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજ મારા વીડિયો મળતા રહે. ધન્યવાદ.